પંચમહાલમાં શહેરા મામલતદાર કચેરી ખાતે મામલતદાર ધર્મેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને છ ફેબ્રુઆરી અનાજ અને કરિયાણાના વેપારીઓની મળેલ મિટિંગમાં ઘઉં, ચોખા અને ડાંગરનું ઓનલાઈન પોર્ટલ ઉપર ફરજિયાત રજીસ્ટ્રેશન કરવા અંગે જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. જોકે અમુક વેપારીઓએ આ બાબતને કોઈ ગંભીરતાથી ન લીધી હતી એવું જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદારની તપાસ દરમિયાન બહાર આવ્યું છે. નગર વિસ્તારમાં આવેલ સિંધી માર્કેટમાં જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા અને મામલતદાર ધર્મેન્દ્ર પટેલ દ્વારા ગુરુવારના રોજ કરિયાણા અને અનાજના વેપારીઓના ત્યાં ઓચિંતી તપાસ કરવામાં આવી, જેમાં પાંચ જેટલા વેપારીઓએ ઓનલાઈન પોર્ટલ ઉપર ઘઉં સહિતનો અન્ય સ્ટોક નહીં દેખાડવાની સાથે રજીસ્ટ્રેશન પણ કર્યું ન હતું, કે જ્યાં જિલ્લા પુરવઠાની તપાસ ટીમ દરમિયાન જે ખાનગી વેપારીઓએ રજીસ્ટ્રેશન ન કરેલા હોવા સાથે ઘઉં સહિતનો પંદરસો બાવીસ કિલો જથ્થો જાહેર કરેલ નહીં હોવાથી નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા એચટી મકવાણાના જણાવ્યા અનુસાર સિંધી માર્કેટમાં જુદા જુદા ખાનગી વેપારીઓના ત્યાં આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. તો પંચમહાલમાં શહેરા મામલતદાર કચેરી ખાતે તપાસ અને અનાજ અને કરિયાણાના ખાનગી વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવી, જ્યાં રજીસ્ટ્રેશન નહીં કરેલ પાંચ જેટલા વેપારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
ભારત સરકારના સ્ટોક લિમિટ જાહેરનામા પચીસ સાસઠ અંતર્ગત તમામે તમામ રિટેલર છે, ટ્રેડર છે, હોલસેલર છે હોલસેલર છે, બિગ ચેન રિટેલર છે, પ્રોસેસર છે, મિલોવાળા વેપારીઓ છે, તમામે તમામ વેપારીઓએ ફરજિયાત ભારત સરકારના જે પોર્ટલ જાહેર કરેલું છે એ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરી અને એમનો જથ્થો છે એ જથ્થો જાહેર કરવાનો છે. જેમાં ઘઉં માટે લિમિટ હાલ લાગુ છે, જેને એક્સટેન્ડ કરીને માર્ચ મહિના સુધી કરેલ છે. એટલે તમામે તમામ વેપારીઓએ આ જો રજિસ્ટ્રેશન કરી અને દર શુક્રવારે જથ્થો જાહેર કરેલ નહીં હોય તો કાયદેસરની જુદા ખાનગી વેપારીઓને ત્યાં આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. તપાસણી કરવાનો હેતુ ભારત સરકારનો જે સ્ટોક લિમિટ જાહેરનામું પચીસ સાસઠ ઈથી ઘઉંના સ્ટોકમાં લિમિટ લાદવામાં આવેલી છે. આ લિમિટના સંદર્ભમાં વેપારીઓ સાથે ઘણી બધી બેઠકો કરેલી છે, સૂચનાઓ પણ આપેલી છે. મામલતદાર કચેરીએથી પણ સૂચનાઓ આપી અને રજિસ્ટ્રેશન કરવા અને જથ્થો છે એ જથ્થો જાહેર કરવા સૂચનો કરવામાં આવેલા છે. ઘઉંના રજિસ્ટ્રેશન કરેલા નથી અને જથ્થો જાહેર કરેલ નથી, જે ભારત સરકારનું જાહેરનામું છે. એટલે આ જથ્થા અંગેની જે તપાસણીની અંદર પંદરસો ને બાવીસ કિલો જથ્થો અનધિકૃત રીતે મળી આવેલ છે અને તમામે તમામ જથ્થો છે એ જથ્થાને જપ્ત કરવામાં આવેલ છે, જેની કિંમત થાય છે ઓગણચાળીસ હજાર પાંચસો ને બોતેર. આ ઉપરાંત જે વેપારીઓએ જે ગુજરાત સરકાર દ્વારા જે કંટ્રોલ ઓર્ડર બહાર પાડવામાં આવેલ છે ગુજરાત વેપારીઓના નિયમન આદેશ ઓગણીસો સિત્તોતેરની કંડિકા આઠ, નવ ને દસનો પણ ભંગ કરેલ હોય તેઓની સામે નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ભારત સરકારના સ્ટોક લિમિટ.